કે ના? અરે સાહેબ, શાસ્ત્રોમાં લખ્યું છે, આ દુનિયાના મુખ્ય તેર ધર્મોના મુખ્ય શાસ્ત્રોમાં લખ્યું છે કે ધર્મ આચરણ માટે હોય, ધર્મ જિંદગી જીવવા માટે હોય, ધર્મ દયા માટે હોય, ધર્મ ત્યાગ માટે હોય, ધર્મ સમર્પણ માટે હોય, ધર્મ દંડવત હોય. આજ સુધીનો ઇતિહાસ રહ્યો છે કે જેણે પોતાના સ્વાર્થ માટે ધર્મનો ઉપયોગ કર્યો છે એ આપોઆપ ઘર ભેગા થયા છે. અરે મારા બાપ, પોતાના સ્વાર્થ માટે ધર્મને પગથિયા બનાવવા એ પાપ છે, પાપ છે અને પાપ છે. હા કે ના? કોઈ ચિંતાનું કારણ નથી. અમે કુદરત ભગવાનની સાક્ષીમાં કહીએ છીએ કે તમને અફસોસ નહીં થવા દઈએ, તો તમારે પણ અમને એક હોસલો વધે એ માટે પ્રયત્ન કરવા જોઈએ. હા કે ના? અને એ વાત કરતા છેલ્લી વાત કરી દઉં. તમને એમ થાય કે બાપુ તમે એવું કહો છો કે ત્રેવીસ તારીખે તાકાતથી ગુલાલ ગોપાલભાઈ ઇટાલિયાનો જ ઉડવાનો છે, તો આ બધા ગળા શું કામે ફાડો છો? હા કે ના? એવું થાય ને? આ પ્રયત્નો એટલા માટે છે કે ત્રેવીસ તારીખે visavadar ની લીડ આપણે એટલી જોઈએ છે, એટલી જોઈએ છે, એટલી જોઈએ છે કે સત્યાવીસમાં જ્યારે પાછી ચૂંટણી આવે ને ત્યારે ભાજપ અને કોંગ્રેસની ટિકિટ ભેંના પોદરાની જેમ રોડ ઉપર રખડવી જોઈએ, રોડ ઉપર રખડવી જોઈએ, કોઈ હાથ લગાવવા તૈયાર ના થાય. હા કે ના? તમને અમારી વાતમાં સત્યનો રણકો લાગતો હોય, એક વખત તાકાતવાળા ગોપાલ ઈટાલિયા જેવા યુવાનને વિધાનસભામાં મૂકવો હોય, તમને અમારી વાતમાં ક્યાંક ને ક્યાંક ધર્મનો એક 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 લલકાર લાગતો હોય તો તમારે પણ અમારો વિશ્વાસ વધારવો જોઈએ. હા કે ના? જો હા, તો જે ધર્મમાં માનો છો એની સાક્ષીમાં અમને વચન આપો, બે હાથ ઊંચા કરીને વચન આપો, સાવણામાં મત આપીશું, સાવણામાં મત આપીશું, સાવણામાં મત આપીશું. છેલ્લે ફરીથી મહાદેવને યાદ કરીને મારી વાત પૂરી કરું છું. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. જય હિન્દ, જય લોકશાહી.
ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે.